અમદાવાદ ચંડોળા તળાવ પાસે ઘુસણખોરી બાંગ્લાદેશની વસાહત પરાચડી ડિમોલેશન હાથ ધરાયું છેલ્લા ચોવીસ વર્ષથી ચંડોળા તળાવી આસપાસ આસરે દોઢ લાખ સ્ક્વેર મીટરની સરકારી જમીન પર બાંગ્લાદેશીઓ દબાણ કરાયું છે ત્યારે આજે પચાસ જેસીબી મશીન દ્વારા અમદાવાદનું સૌથી મોટું ડિમોલેશન થઈ રહ્યું છે આ ડિમોલેશનને લઈ અમદાવાદ પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખની પ્રતિક્રિયા સામે આવી ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ પર કાર્યવાહી થવી જ જોઈએ પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા વગર મકાન ન તોડવા જોઈએ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાંગ્લાદેશી અને વિદેશી નાગરિકો ઉપર જે પગલા લેવામાં આવ્યા ડિટેન કરવામાં આવ્યા એમના પુરાવાની ચકાસણી કરવામાં આવી અને જે આઠસો કરતાં વધુ લોકોને જે છે ડિટેઇન કર્યા હતા એમાંથી બસોથી વધારે જે છે એ બાંગ્લાદેશી કે વિદેશી નાગરિકો તરીકે એમની ઓળખ થઈ બાકી છસો લોકો કે ભારતીય હતા એમને પ્રશંસનીય રીતે એમના પુરાવાની ચકાસણી કરી અને ક્રાઇમ બ્રાન્ચે એમને છોડી મૂક્યા એને હું આવકારું છું પરંતુ જયારે આટલી સુંદર કામગીરી ક્રાઇમ બ્રાન્ચે કરી હોય અને વિદેશીઓને પકડી પાડ્યા હોય મારી માંગણી છે કે તાત્કાલિક આ બાંગ્લાદેશીઓને મોકલી આપવા જોઈએ અને એવી વ્યવસ્થા કરવી જોઈએ કે ક્યારે પણ એ પાછા ના આવે કેમકે પોલીસ જયારે એમને બાંગ્લાદેશ બોર્ડર પર મૂકીને આવે છે પોલીસ અમદાવાદ આવે એની પહેલા તો બાંગ્લાદેશીઓ પાછા આવી જતા હોય છે એટલે આ સરકારનું ફેલિયર છે એટલે આવા વિદેશી તત્વોને કોઈ ગુજરાતમાં કે દેશમાં સ્થાન નથી પરંતુ મારે એટલું જ કહેવું છે કે જયારે ક્રાઇમ છે પોતાને એની ઇન્વેસ્ટીગેશનની અંદર છસ્સો લોકોને ભારતીય નાગરિક તરીકે સ્વીકાર્યા એમને મુક્ત પણ કર્યા ત્યારે આજે ચંડોલાની અંદર બાંગ્લાદેશી વસાહતના નામે જે બુલ્ડોઝનની કાર્યવાહી કરવામાં આવી હું માનું છું કે એની અંદર બાંગ્લાદેશીઓના કોઈ પુરાવા કે એમના મકાનના કોઈ દસ્તાવેજની ચકાસણી ના કરવી જોઈએ તાત્કાલિક એમની પર ડિમોલેશન કરવું જોઈએ અને એ મકાનનો નેસ નાબૂદ કરવા જોઈએ એમના આકાવા હોય જે એમને શરણ આપતા હોય ત્યાં જે ભાડું ઉભરાવતા હોય લાઇટ આપતા હોય ખોટા પુરાવા એમને બનાવીને આપતા હોય એવા લલ્લુ વિહારી જેવા લોકોની સામે પગલાં લેવાય તો એની સામે કોઈને જરા પણ વાંધો હોઈ શકે નહીં એક ભારતીય તરીકે હું એ કહેવા માંગુ છું કે જ્યારે ક્રાઇમ બ્રાન્ચે છસો લોકોને ભારતીય રીતે સાબિત ભારતીય નાગરિકતા સાબિત થયા પછી મુક્ત કર્યા ત્યારે એમના મકાનો તોડવાની ક્યાં જરૂર હતી એમના મકાનો કોઈપણ રીતે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ગાઈડલાઇન છે તે મુજબ બે હજાર દસના જેમની પાસે પુરાવા હોય એમને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા પછી જ એમના મકાનો તોડી શકતા હતા હોય છે અને તોડવામાં આવ્યા છે જયારે રિવરફ્રન્ટની અંદર રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યું એ સમયે બાર હજાર કરતાં વધુ લોકોને એ નદીની જગ્યા પર એમના મકાનો બનેલા હતા પરંતુ એમને બાર હજાર લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપી ઇડબલ્યુએફના મકાનો ફાળવીને એમને અહીંથી સ્થળાંતર કરીને રિવરફ્રન્ટનું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે ચંડોલા તળાવનું બ્યુટીફીકેશન થાય એનું ડેવલપમેન્ટ થાય એ ગુજરાતી તરીકે હું પણ આવકારું છું પરંતુ મારી એટલી જ એક વાત છે કે ત્યાં રહેનારા લોકો કે જેમની પાસે ભારતીય લોકો કે જેમની પાસે બે હજાર દસના પુરાવા છે અને બે હજાર દસ પહેલાથી ત્યાં રહેતા હતા એ પ્રમાણે સુપ્રીમ કોર્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ગાઈડલાઈન મુજબ જે પ્રમાણે આપણે રિવરફ્રન્ટના વિસ્થાપિતોને મકાન આપ્યા એ પ્રમાણે એમને મકાનો આપવાની હું માંગણી કરું છું આજે પિસ્તાલીસ ડિગ્રીની અંદર જે લોકોને આજે વિસ્થાપિત કરવામાં આવ્યા છે એ લોકો ક્યાં જશે એમને એમને માથે કોઈ અત્યારે એ આપ છે અને જે જમીન છે આજે આવી ગરમીમાં એ લોકો ક્યાં જશે એવા સમયે હું માંગણી કરું છું કે તાત્કાલિક એમના માટે રાહત શિબિર સરકારે બનાવવી જોઈએ એમને ત્યાં રાખવા જોઈએ ભારતીય નાગરિકોને જે છે તમામ સુવિધા જે છે જરૂરિયાત મુજબની એમને આપવી જોઈએ અને તાત્કાલિક મ્યુનિસિપલ કોર્પોરેશન એની ગાઈડલાઇન મુજબ અને સુપ્રીમ કોર્ટના ઘણા બધા આદેશો અનુસાર માત્ર હું વાત કરું છું ભારતીય નાગરિકોની ભારતીય નાગરિકોને તાત્કાલિક એમને જે છે ઇડ્યુબલેસોની અંદર એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ અને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે બાંગ્લાદેશીઓને કે વિદેશી નાગરિકોને તાત્કાલિક એવી કડક સજા કરી અને એમને એવી રીતના મૂકી આવો કે પાછા એ ભારત દેશમાં ક્યારે આવવાનું નામ ના લે કેમ કે આ દેશની અંદર એમનું કોઈ સ્થાન નથી આપણે જોયું કે અમેરિકાની અંદર પણ જયારે આપણા નાગરિકોને લાવવામાં આવ્યા ત્યારે હાથમાં હથકડીને પગમાં વેડ્યો હતી પરંતુ આપણે તો માનવતામાં માનીએ છીએ આપણે અહીંયા એમને જયારે ક્રાઇમ બ્રાન્ચ ડિટેઇન કર્યા એમને જમવાનું પણ આપ્યું દવા પણ આપી અને પાણી પણ આપ્યું પરંતુ આપણે માનવતામાં માનીએ છીએ પરંતુ આ બાંગ્લાદેશીઓ સામે હવે માનવતા દેખાડવાનો સમય નથી તાત્કાલિક આ બાંગ્લાદેશીઓ અને વિદેશી નાગરિકોની ચકાસણી કરી અને એમને ત્યાં જે છે પાછા હોવું જોઈએ અને આપના જ માધ્યમથી હું કહેવા માંગુ છું કે ગુજરાતની અંદર કોઈ પણ બાંગ્લાદેશી કે વિદેશી હોય તાત્કાલિક ગુજરાત છોડી દે ગુજરાત પોલીસ હવે એમને છોડવાની નથી બાંગ્લાદેશીનું કોઈ સ્થાન મારા ગુજરાત કે ભારત દેશમાં નથી એમને તાત્કાલિક જે છે જતા રહે કડકમાં કડક પગલાં લેવા મળે જે સરકાર પગલાં લેશે એને અમારું પણ પૂરું સમર્થન રહેવાનું છે